કેવું પાણી અહીંયા કેવું ભરાણું?
હાલી જ નથી હકતી ન ક્યાં હાલું પાણી જે પેલા બખડે ના આટલે પડ્યું પાણી હતા.
કેટલું દોસ્તો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો છે અત્યારે આઠ, તો આજે છે રવિવાર, એટલે આપણે ઉઠ્યા મોડા.
નાસ્તામાં જો મિત્રો, દૂધ અમારું તો આવી ગયું છે, એ તો અમારું રેગ્યુલર છે. અને એની સાથે ચિંતન તમને બતાવશે આજે એના ફેવરેટ કેક બની રહ્યા છે.
તો અહીંયા આપણા દૂધીની રોટલી ખાવાની છે અત્યારે.
થેપલા.
જો મમ્મી બનાવી રહ્યા છે ગરમા ગરમ.
હા, જોઈ લો.
તો અહીંયા પહેલી રોટલી તૈયાર થઈને બની ગઈ છે.
તો ચલો, થઈ જશે થેપલા રેડી ને બાબુનો થેપલો પેલો. જવા દે ફટાફટ, ચલ નીકળ.
ચલો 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 ચલો.
ચલો ચલો ચલો, એકની વારી આવી ગઈ છે સેકન્ડ નંબરમાં. હાલો, અમારા મોટા ભાઈ. આ છે આજનો અમારો નાસ્તો.
તો મોટા ભાઈ
તો ચલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ અને પછી મળ્યા.
મળે. જો ઓડા ગાર્ડન
આપણે અત્યારે જાય છીએ અમે ઓડા ગાર્ડન. ચલો એ મુઝે thank you તો બોલો.
Thank you, thank you.
આવજો, બેસો શાંતિ.
Two hours later.
ચા કણે સાચું.
ઈ રોડે મજા ભાઈની.
તો ગાઈસ, ફાઇનલી જુઓ, વરસાદ તો ધમાકેદાર ચાલુ થઈ ગયો છે અને રમીન બી આવી ગયા. આવી ગયું પાણી આપણું, જોઈ લે મિત્રો, પાણી ભરાઈ ગયું ફૂલ. આવો તલાવડું આવી ગયું. હા હા, પાય જોઈ લે, જોઈ લો, પાણી ટાંકી, પાણી ટાંકી ટાંકી. હવે હવે બંધ થઈ જાય સારું. અમારા હોમ મિનિસ્ટર પલળી બલડીને. કેવું પાણી અહીંયા કેવું ભરાણું?
હાલી જ નથી હકતી ન ક્યાં હાલું પાણી જે પેલા બખડે નાખી દે.
કેટલું ભરેલું આમ?
કેટલું
આટલે પડ્યું પાણી હતા એટલે.
ઓ,
ઓહો હો.
અને વરસાદ તો હજુ ઉરવતો હતો.
બાર વાગ્યાની વાતનો વરસાદ આવે છે અને હજુ પણ ચાલુ છે.
અહીંયા જો અમારા ઘરે પાણી આવી ગયું છે, તો અમે અહીંયા બનાવી છે કાગળની નાવ. હા, इसको રૂક થોડા ધક્કા તો દૂર દે દે, થોડા ધક્કા આગો દે, નાખ દે થોડું.
આગળ બહુ પાણી. એવું ના કરે.
તો જો મિત્રો કેવી રીતે તરે છે જોરદાર. અલે ઓલ બાદ જઈ.
આ ના એ ના, ઇધર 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 આ, ઇધર આ, મેરી બાત સુન, ઇધર આ, ઇધર આ, ઇધર
અરે રે, હા આઈ આઈ દેખા.
મેને બોલા, મેં કીધું મેં
अबे इधर आना, अबे इधर आ।
પછી કર લે. એ રાધે જાય હેલા. અરે આ તો જાય ઓલ બાજુ. ભાઈ સાહેબ ઇધર આ, અંદર જતી રહેશે તો ઓલ બાજુ. માર ધક્કો માર, આમ લહેર બનાય ખાલી. લે લહેર બનાય ને જોડે ના લેવાય, લહેર બનાય. હા જઈ જઈ.
गई गई गई।
ગાઈસ અમારી નાવ ગઈ. લહેર બનાય જોરથી. હા એમ દેખો ગાઈસ, અમારી નાવ અમારી નાવ જતી રહી છે,
जा
જતી જ નહીં પણ.
जाना।
અહીંયા પપ્પા જો બીજી નાવ બનાવી રહ્યા છે, તો આપણે કેવી રીતે બનાવે છે આપણે જોઈશું, બરાબર ને?
હોય તો કોમેન્ટમાં કહેજો, અમે સ્પેશિયલી નાવનો વીડિયો બનાવીશું શોર્ટમાં, બરાબર?
હા,
કોમેન્ટ કહેજો.
કોમેન્ટ કરીને કહેજો, અમે સ્પેશિયલી બનાવીને તમને દેખાડી દઈશું.
હા, પછી ના કહેતા કીધું નહીં.
હમ અને આ થઈ ગઈ તૈયાર.
ए चलो, ये दूसरी नाव, तीसरी भी बनाओ, मजा आएगा।
દો ભાઈ કે લીએ દો નાવ, ઠીક હે?
આગળ
ક્યોંકિ અમારે અમારા અહીંયા પાણીનો ભરાવ બહુ થઈ જાય છે, તો અમારે નાવની જરૂર પડે છે, તો અમે બે બનાવી દીધી છે નાવ, બરાબર?
पानी घाटो।
તો હવે આમાં બેસીને અમે શાકભાજી લેવા, દૂધ લેવા અમારે જવું પડે છે. સરકારને
चलो
પાલો, હવે તમે આવો.
એન્જોય the game.
આમ જો મને મારી વારી આગળ જા, મને આ દેખો. રૂક રૂક મેરી નાવ, ધીરે ધીરે જા.
जा दे
હા, આ ફેર તો જવું જ પડશે તમારે, નકાલ
નાનપણમાં આપણે કામ કરેલા તો આવડે, તો થોડું થોડું બનાવી દઈએ, છોકરાઓ થાય રાજી, બરોબર? મજા આવે, કારણ કે બહાર જોયું તો રહ્યું નથી કાંઈ, પાણી ભરાઈ ગયું છે ફૂલ.
એ તો ચાર એ તો કોઈ ચાર પાંચ દિવસની દવા આપી.
વરસાદ બંધ રહેશે પછી મેળ પડશે. ને જો બે જણા એન્જોય કરે છે.
ચાર પાંચ દિવસ.
ગયા છે ને અહીંયા જો આપણું વરસાદ હજુ એવી રીતે અને એવી રીતે જ છે હજુ. મિત્રો જો અહીંયા ચાર વાગી ગયા છે ને આપણી મેગી આવી જઈ છે. તો આપણે જો મેગી બધાને થાળીમાં આપી દીધી છે. તો અહીંયા પેલા પપ્પા ચેક કરશે, તો આપણે પણ મેગી ખાવાની છે, તો આપણે તે મેગી ખાઈને મળ્યા ત્યાં સુધી.
मत बता
જો મિત્રો થઈ ગયું છે વાતાવરણ ક્લિયર, અને અહીંયા અમારે જો પાણી બાણી હવે થોડું ઓસરાતું જાય છે, બાકી ભર્યું તો છે જ, આની કે જરૂરત નહીં હે ભાઈ. ફર્સ્ટ ક્લાસ વરસાદ હવે અત્યારે હાલ બંધ થઈ ગયો છે. તમે જેમ જોયું વાતાવરણ એકદમ શાંત અને ક્લિયર છે. અને હવે આપણે જો આવા વાતાવરણની વચ્ચે તો કહેવાય ને પ્રોગ્રામ તો બનતા, બરાબર ને?
હમ
તો બધાની ઈચ્છા છે કે થોડા થોડા થઈ જાય ગરમા ગરમ bhajiya.
bhajiya બાબુ થઈ ગયા.
bhajiya
જોઈ લો મારા બાબુનો bhajiya. તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. સાંજનો ટાઈમ છે અને હવે અમારા હોમ મિનિસ્ટર થઈ ગયા ટકાટક, બરાબર?
પકોડા કહેવાય, પકોડા.
તો તૈયારી છે ને એમને કહેવાય કે હાલો તાણે કે બનાવી દઈએ, બરોબર ને? હે
સાસ હોત ને તો મજા આવે.
તો શું કરે તેનું?
કઢી બનાવો થોડી.
વાત સાચી. ચલો તો કઢીને bhajiya, bhajiya કઢી નહીં પણ સોસ તો હે ને,
બાબુ રાઠોડ છે.
સોસ તો સોસ હે કે નહીં બાબુ? સોસ રાખ્યો,
ચલી
સોસ રાખ્યો કે નહીં?
આ ચેનલ ઉપર એકસો ચોત્રીસ ઉપર આખો
હા
કઈ જ નહીં, આખો દાડો.
દિવસ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા
એવું એમ.
હમ
એ ચેનલ કરતા
તે સોની સબ હોય એટલે એ તારક મહેતા જ આવે એમ.
બા આ ચેનલ કરતા હોત તમે, મારે કઈ બીજું જોવાનું જ ના થાય.
ના ના, પણ શું કેમ તારક મહેતા ઉલ્ટા ચશ્મા જ આખો દાડો જોવું પડે, બીજું જોવાય
તો તો ભાઈ આ કે ઓલું જોવો પેલું જોઈને કરતા એ જ રખાય.
એવું ના હોય તો બધું જોવાય, પણ માપે માપે જોવાય. આપણા છોકરાની સિરિયલો ના જોવાની હોય.
આ તો જેઠાલાલ
આપણે સીઆઈડી, ક્રાઇમ બાજ, ન્યૂઝ, પછી કંઈક પોલિટિક્સ હોય, આમ એવા એવા સમાચાર આપણે સારા લાગે તો એવું જોવાનું.
તમે તો જોતો જ નહીં.
તો
નથી પેલી રાશિ રિક્ષા વાળી
લે રાશિ રિક્ષાવાળી જોવાય તો કે આમ તો આમ તો ક્યાં છે.
કોઈ જોતું નહીં ભાઈ. હા એ કે જો
મેં બે તમને પેલું બતાવી
હા હા, એ મેં બપોરે જોયું હતું, પોલીસ વાળાની સિરિયલ હે. હા, એ છોડીઓની જ સિરિયલ હે. મેડમ હોય એક, હે ને?
એ એક હતી પેલી
હે ખોપચે છે બેનનું નામ
ધોપતે
કોપી.
ધોપતે, ધોપતે છે કોઈ બચ સકા નહીં હે. તો હું જોતો હતો, પછી એક ભાઈ હતી કંઈક પકડીને રાખી હતી ને દવાખાને હતી ને, મેં કીધું બરોબર આ ધોપતે જ જોતો લાગે તાણ.
ત્રણ કામ કરે.
એ મેં આને કીધું હતું ને એટલે સિરિયલનું નામ આવ્યું એટલે મેં જોઈ, બરોબર હે કીધું. અમારે જગો કમ્પ્લેન કરતો હતો ચિંતનની, મળીએ બરોબર. બને રહેજો. આજ તો બની ગયો મારા ગરમા ગરમ bhajiya.
તો જો અત્યારે વાગી ગયા છે સાત, પણ અમારી ઘડિયાળ બગડી ગઈ છે. તો અહીંયા પ્રતિક તો એનો પરોઠો લઈને બેસી ગયો છે. તો રસોડામાં આજે બની રહ્યું છે bhajiya, જોઈ શકો છો. તો પપ્પા અહીંયા મદદ કરી રહ્યા છે. પપ્પા
મદદ નહીં, આપણે જ બનાવી રહ્યા છીએ. આપણે છે ક્યાં તો પછી
એવું છે એમ ને? ઓહો, કેવું લાગે છે બનાવવામાં?
હવે જો જોરદાર છે અને ગરમા ગરમ bhajiya તો ખાવાના થાય
હમ તો જો વરસાદના મસ્ત bhajiya બની ગયા છે.
બસ હવે ના નાખો.
તો જેવા bhajiya બને એવા અહીંયા આપણે ઊભા છીએ, ખાવાના જ છે.
ગરમા ગરમ.
હમ ડુંગળી વાળા મજા આવી જાય.
તો જોઈ લો, પેલો ઘાણ ઉતરી ગયો છે, જો મસ્ત મજાનો ઘાણ બની ગયો છે. અને આજે આ લોટ
એ અને આ અત્યારે જોવો આવી રીતે bhajiya બની રહ્યા છે.
લોટ કમ્પ્લીટ બનાવ્યો છો ભાઈ આજે હોમ મિનિસ્ટરે.
એવું ઓકે તાણે
હા, કમ્પ્લીટ કરાય છે.
તો તો મોજ પડી જશે. તો બરોબર ને, તો મળીએ bhajiya.
હા, ફટાફટ થઈ જાય પછી આવી જ જાય. તમે તમ તાર તૈયાર જ રહ્યો,
હા તાણે હાલો, bhajiya bhajiya બની જાય, ખાવાનું તૈયાર થઈ જાય પછી આપણે મળીએ.
બરોબર? સો ગાઈસ, તો જુઓ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું, હવે જમવાનું તૈયાર. જેમ કે તમે જોયા વિડીયો અને સ્લો મોશનમાં આપણે bhajiya બનાવી નાખ્યા છે ટકાટક. અને ઠંડીનો મોસમ થઈ ગયો છે એકદમ મસ્ત ક્લાસ. અમારા ભોપાલમાં આવી ગયો છે ભરપૂર વરસાદ. તો બપોરના બાર વાગ્યાથી સાંજના ચાર, સાડા ચાર, પાંચ વાગ્યા સુધી વરસાદ આવ્યો છે.
જય જો તો
બિલકુલ તબિયત ખુશ થઈ જાય, બરોબર. અને એની સાથે હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બનાવી દીધા છે ફર્સ્ટ ક્લાસ bhajiya. તો જો અમારો જગો તો ગરમા ગરમ ખાઈને જતો જ રહ્યો છે, બરાબર. અને અહીંયા અમારો કથરોટમાં લઈને બેસી ગયો છે બાબુ, અને સોસ ને બધું રેડી જ છે. તો હવે હું પણ બેસી જાઉં જમવા. અને કહેવાય ને આજનો દિવસ સન્ડે કહેવાય ને, ઘરમાં ને ઘરમાં વરસાદના કારણે પસાર થયો. અને હવે જો આ બટેકાના પતરીના bhajiya અને આ છે આપણે ડુંગળીના bhajiya, બરોબર.
ડુંગળીના bhajiya.
તો બટેકાનું શાક છે અને ઘઉંની રોટલી છે. કારણ કે ફર્સ્ટ ક્લાસ આખું ફેમિલી બેસી ગયું છે અને હવે જમી લઈએ. જોઈ
ધુમાડો બહુ થાય,
અત્યારે ડુંગળી ના હોય.
હે
હા,
ધુમાડો બહુ થાય,
bhajiya જેવા એમ પૂછું.
બહુ મસ્ત.
હા, એમ કયો ને તમને.
બહુ મસ્ત, બહુ મસ્ત.
તો ચલો રેડી તાણે. ઠીક છે મિત્રો, મળ્યા થોડી વારમાં.
પોતે ના જતા.
તો ભાઈ પીન નવરા થઈ ગયા અને વરસાદે રોકાઈ ગયો અને પાણી બી વસરી ગયું છે, બરાબર. ચલો મિત્રો, આજના બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ, હર હર મહાદેવ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલતા જ નહીં.
Bye bye, take care.